મારી માની સોગન વળી તેના વાર પાછો પેલા ગાભાનું વિવાહ હતા, બીજું બૈરું લાગતો તો એક તો હતું. નાના ગોમમાં ડોશી મરી જાય, ગોમમાં ડોશી મરી જાય એના લીધે આખો વરઘોડું બંધ રહ્યું. અને પાછો ગાભો તો ઉણે બગડ્યો છે. નાના લગ્ન લઈ લીધું છે, વરઘોડાની તૈયારીઓ જ છે. મારા વરઘોડામાં જ જવાનું છે સીધું. આનો હું પણ મારી માની સગન પેલા ફરે ગુજામાં રૂપિયો નતો. નાના એરંડા બેલતો તો કીધું એરંડા વેચીને.
એ બાપા બાપા પેલું વરઘોડો બરઘોડો ચાલે, ફટાફટ કરો હેડો જલ્દી.
હા અલ્યા મારું તો એ મોઢા મેલવા રૂપિયો નહીં, હાલ શાંતિ રાખ.
તારું મને પૈસા પૈસા આલવા પડશે, મારો દારૂ બારૂ નહીં પીવું પડે.
આ એક લમણો ની મેલ્યો તમને દારૂ ને બારૂ નીકળી જા તારે તાણ.
પૈસા તો જોઉં તાન મારે.
દારૂ દારૂ છો પીવાનો આવે છે મોય બે હાલ.
હા પૈસા તો જોઉં
ના ના હજી તો આવડા ડૂંટા જેવડા છે ને દારૂ પીવો છે. ના ના પેલા પેલા ફરે વરઘોડું હતું તે મારા કરમ એવો ફૂટેલો મારી માની સોગન એ વખતે રૂપિયો નતો, આજે રૂપિયો નહીં. અને ઓના વરઘોડામાં તો ગમે તે થઈ જાય, મારે તો જવું જ પડે ભાઈ. મેળ જ ના મારો જીગરી ખાસ ખાસ મિત્ર છે.
બાપા, હું તો જઉં છું, મારા લુગડા મુગડા નહીં લેવાનો.
શું
તાને વરઘોડામાં આ ફાટી ગયું જોજે, આ નહીં ફાટી ગયું, મારે નવો લુગડો નહીં લેવાનો.
ના ના તું લુગડો લેવા છો જઈ ને?
અને આ ચપ્પલ આ જોજે, આ ચપ્પલ એ તૂટી ગયું છે.
અલ્યા તું તારે જવું છે
જવું જ તક મારે તા
તે હાલ જાય છે?
હાલત કલા પૈસા તો
હાલે તું જા,
આપલા.
તું દાદા તો હાલ તો લાફા મેલીને ગાલ લાલ રાખવા પડે છે. મારી માની શોગન પેલા દેવા પાસેથી વ્યાજવા પૈસા લઈ આવ, લગ્નમાં જઈને તો ડિસ્કો કરવાનો છે મારે. ના ના હાલત જવા દેજે, ઘર બંધ કરવાનું ભૂલી ગયો પાછો. હા બંધ કરવું પડે નકર વળી શોખ પાછું મોય પહેરી જાય.
તો પાછા વળી પેલા ગાભાનું મોટું વરઘોડું રાખ્યું છે તાણે, અને આ કીધું બાલ બાલ થોડા ઓળાઈ નાખું અને પછી વરઘોડામાં નીકળું. તાણે આ તો પાછો મોટો થોગણો છે તે હવે ઊભો કરવો પડે છે આટલા. તાણે આ તો ફાવતું નહીં. હા જબર દેખાય છે તાણે. ના પાઘડી બાઘડી બોધો ને ભાઈ, તાણે અવસર કરવાનો છે ભાઈ ગાભાને. તાણે આ તો અગાઉ કઈ કઈ મેલ્યું છે તાણે, એટલા વરઘોડામાં તો જવું પડશે પાછું. તાણે હે વાજો વાગ્યો રે એ મારા ગાભાજીની ડેલીએ, એ વાજો વાગ્યો રે. તાણે તૈયાર થઈ ગયો છું આમ ટણા ટણ, આમ દાઢી બાઢી થોડી ઓળાવી પડશે કે હરખી. તાણે અને આખા ગામમાં ભાઈ કોક સોલ્લો લખાવાય નાથી એકાવન હજાર સોલ્લો લખાવવો. તાણે આમ દેવાનો એક બાજુ સોલ્લો લખાય એટલે આમ જોઈને લોકોની વશો ફાટી જવી જો. તાણે પાછો એમ તો ગાભો ભલે હેતર મેલ છે પણ એકાવન હજાર સોલ્લો પાછો કરશે ખરો પાછો. તાણે એટલે કીધું અમે તૈયાર થઈ ગયો છું અને અમે નેકળું કીધું. તાણે હું હવે કીધું મોડું થાય છે ભાઈ, નાથી નીકળવું સારું. ચાલો તા
અરે આ દેવુભાઈ શું કરો છો?
હું છે કે
આ શું કરીશ આવડું મોટું દર્પણ લઈ?
અલ્યા જેણો દર્પણ તો નહીં દેખાતો, કીધું મોટો સોખણીયો લાવ્યો છું તે.
હા ઓય આવજો, આ તમારું કોમ છે મારે. ઓવા
વળી હું કોમ છે? ઉભો રહે, ઉભો રહે, દર્પણમાં મેલું.
હાડે ના આવો.
ઉતાવળ છે ભાઈ, ઉતાવળ. તારે માં ઉતાવળમાં શું તું બિહાર છે મને કે કે
હા અલ્યા હેડો કે પેલા વરઘોડું નીકળી જાય છે, વરઘોડું.
હા અલ્યા વરઘોડું નીકળા થાય તી એની ઉતાવળ.
પેલો ગાભો નતો, પેલું પાછું બૈરું લાવે છે ને પેલું
ઓય લગનમાં જ જઉં છું. તારે
એના હાર કુ ત્રણ વાર હગું રહ્યું કેવું.
ના ના એને મારો બેટો અને ભાઈ ગાભાનું નસીબ જોર કરે છે.
એક તો ઘેર છે પાછું.
તાને આ એક વાર તો પેલી ડોશી ગંગા જતી રહી તાને વળી હમું પડી રહ્યું તું, પણ આ વખત વળી હો થઈ ગયું છે.
વાત હાચી તાર. હા
અને મારો બેટો ગોમમાં પાછો ડીજે વાગે છે ત્યાં જોઈ જોઈને ગાભોએ બગડ્યો છે કે મારા પેલો ફોકડો વાળો ડીજે લાવવો.
ગાભાન મારા બેટા ઉંમર થઈ પણ આમ લગનનો રસ નહીં નતો. હું કેવું
અને હના લગનનો રથ જાય હરખો એક વખત લગન થાય તાને કે
હું કેતો પૈસાની જરૂર હતી પાંચ હજારની.
અલ્યા ભલા આદમી તું એમ વહેલા કીએ કે પૈસાની જરૂર છે તે.
અરે આ પેલા છોકરાને તો રૂપિયો લઈને કાઢ્યો છે કે મારા લુગડો લેવા પૈસા નતા.
યા મારા પાછો ગાભાના એકાવન હજાર સોનો લખાવાનો છે.
મારે આ ગાભાનું લગન છે ને પાછો આપડો તારો ભાઈબંધ ને મારા જીગરી પાછો આમ ના જવું તોય પાછો કે તું શેમ ના આવ્યો?
પાછા મારે આમ જોવું તો ખરા કે આમાં તું લગાર અગાઉ કીધું હોત તો વળી થોડું સેટિંગ કરો પાછું.
લે ગમે તે કઈ સેટિંગ કરી આલ કી પાછા લઈ લેજે, જોન મોન ઘેર આવે પાછા લઈ લેજે.
વાત હાચી છે પણ એક તો મોડું એ થાય છે ને તું બિહાર્યો છે મને.
એટલે મારે જવા છે તો ઓવ
હા વાત હાચી છે પણ હવે પૈસાનું તો મારું બેટું શેમનું સેટિંગ કરવું છે?
કોક કરો.
હા
હા કોક ઓટો મારો છો
ઓટો તો મારી ઘરમાં તો ઓટો મારશું, શું મારશું, પણ
ચોક પડ્યા હોય આજુબાજુ તો વળી ગરમી લેવાય.
આ ગોદડો ને અસર પડ્યો હોય તો જોવું પડે. લગાર વાયદો પાક્કો પાછો
આપણે શું ક્યાં છીએ?
ના ના સુક્યો તો નહીં ભાઈ, પણ
અલ્યા મોબારો વેચીને આલી જો તું જજે ફટોફટ પડ્યા હોય લેતા.
પણ આ તો શું છે લગાર વરઘોડું પટ્યું જોણ જાય ને ત્રીજા દાડા ભાઈ પૈસો જોવો આપડે પાછો.
પૈસો આવી જા તમારા હાથમાં, ચિંતા હું કરો જો.
નકર પછી એમ ના કહેતા કે દેવો ભાઈ નળિયો ખેંચી ગયો ને પગનો સંપલે તોડી ગયો પાછો.
અલ્યા પણ તને વિશ્વાસ નહીં લે જેવા.
વિશ્વા તો હોય પણ ભાઈ પૈસાનું કોણ છે આ તો.
ના ના ના, તમે પેલા દોઢ લાખ આલ્યા હતા જે ટેમસર નતા આલી ગયા તો પછી તાણ હું પાંચ હજારમાં હું મારો બેટો કંજૂસ શિખર છે આવો થઈ ગયો છે.
ના ના હાલી દીધા હતા. લેડ હું જોઉં થોડા.
પેલા તો આવો નતો તાણ પાંચ હજારમાં આગા પાછું કરે. ના ના અમારા પાસે નહીં એક માગવા આવ્યા છીએ. લાયો ખરો.
લે પાંચ હજાર છે પાછા.
હા
પણ ભાઈ ટાઈમ પાકો હો, હા થવાનો.
હા, લે કી હોભળાય છે હોભળે.
લે હેડ, હેડ. અરે આ હું ભૂલી જવાય છે, ભૂલી જવાય છે.
હા,
આ આ તલવાર વગર તો ગાભો હું પેન છે.
એ વાત સાચી છે. તું પાછો ખેલે કા?
અરે ખેલવાનો આ તો વટ પડી જશે ઘોડામાં.
અલે તાણે હોભળ કી તું હેડ, હું ઘેર જતા આવું.
તાણે
પેલો છોકરો જો સાથે આવ્યો હોય તો વળી.
ના ના, મારે ત્યાં જવું પડશે કે તું આય પછી.
હા હાલે
આ પાછો ગાભો આ દોડિયાની વાટ જોઈ રહ્યો હો.
એ હા.
તાણે અને ભાઈ લગન છે, જબરજસ્ત મજા કરવાની છે. તાણે અને ગાભાનું વરઘોડું એક જોડે દેવાનું વરઘોડું. તાણે અને ગાભો ગોળી પર બેહે કે જોડે હું બેહું, આમ કોઈ ફરક ના પડે. તાણે અને આ તલવાર મંગાઈ છે તે લઈને જવું, જોડે હું વર રાજા હોય એવું લાગુ છું કે? તાણે લેહેડ જવું જલ્દી. તાણે
હેડ હેડ હેડ, નાશા વગર હેડ જલ્દી. પેલા બાબાના વિવાહમાં તો આપણે એવું નાસવાનું છે ને કે બધો આપણને જ જોઈ રહ્યો બધું.
પણ પેલા પૈસા જ લઈ આવીએ.
તને પણ શરમ ના આવે? બે રૂપિયા લઈને વિવાહમાં આવ્યો તું.
પણ બાપો હાલતો જ નતો ને બે રૂપિયા લઈને જ આવું કે.
પણ તને હું કીધું છે કે આપણે પોટલી બોટલી પીવાની હોય એટલા છે ને તાર પપ્પાને કહેવાનું કે બસ ખાસા બધા પૈસા આલે ને આળોટવાનું ના આલ્યું તો
હજે ઘેર હજે તું ઘેર જઈને પૈસા ખાસા બધા લઈને આવી હજે.
રિહાજે પાછો. હું પાછો હું પાછ કશું બોલું નહીં, તારે જબ્બર રિહાવાનું.
હા, હું આળોટું બરોબર નો આળોટું જબ્બર જબ્બર ઓમ ઊંઘી જાવ ઓમ જબ્બર આળોટું
હું કીધું એ તો હાલશી નહીં હોય તો શક્તિ વ્યાજવા લાઈને હાલશી.
એવું.
આ તો વિવાહ સીધી હાલ્યા વગર થોડી રે. લે લે હેડ નાખ પાછું પેલું વરઘોડું.
હા, અમુક પૈસા તો વાપર.
અને ડીજે તો ખખડા છે પાછું, પણ આ દોડિયા વગર તો હું તંબુરો પેનશી કે ગાભોએ પાછો મારો
દોડ દોડ દોડ, પેલા દેવભા છે, દોડ દોડ દોડ.
ઓ દેવાબા,
બેટો તલવારનો દોડિયો હવરાવ્યો છે.
દેવભા છે, દોડ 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 દોડ.
તાણ હું
એ દેવાબા,
અલ્યા હું છે લેડો કાબા નહીં પેલા વરઘોડામાં?
આબુ છે પણ હું કેવું છું,
આબુ છે પણ
બે જણા સો રૂપિયા હોય તો વાપરવા આવે.
હા વાપરવા થોડો થોડો આલો.
અલ્યા સો રૂપિયા તો આલું છું, પણ લેડો કઈ કે
ઘણું એ કોમ નહીં કરી તમારું પેલે તાન
કોમ તમારે શું કર્યું તમે?
અને આ કોમ તો કરો છો આમાં અવસર છે ને તમે.
તાણ
લે પચાસ રૂપિયા
પૈસા તો ખાસા દેખાય.
લે,
પોસ્ટ લેના ઉભા થઈ ગયા.
હા હા,
પચાસ પચાસ બે જણા લઈ લ્યો.
બીજા આલ્યા હોત તો સારું.
બીજા થોડા
તારો ભા પાસે વિવાહ છે કે હું? આ તો તમે ટોપું કરો છે કે આ દેવો પછી નોટ આલવા ના પેલું કરે.
આ તો શું છે, અમારે પેલું ઠંડુ બંડુ પીવું હોય
હા મારા
હા હા
કે
હા
બરોબર. લે હેડો તે આબુ નહીં.
ના તો એમ તો અમે પેલા તો અમસે લાવીએ છીએ.
હા એમ તો અમે ઓમ તેનામાં આવીએ આગળ.
હા હેડો.
હા લેહડ આપડે તો પેલા
ના ના તાણે
આપણે
આગળ.
આ છોકરો પાછો પૈસા માગે છે વાટમાં, પણ હાલવા પડું ભાઈ.
પચાસ પચાસ નો.
આપણું ટોપું ટીયું કર્યું છે એટલે વાંધો નહીં પાછું. અને આ પાછો વિડીયો મનોરંજન માટે છે, અને ગમે હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો આગળ. અને અને આવા છોકરો પાછો વરઘોડામાં રિહાય તો વી વીસ રૂપિયા આલીને આબરૂ ના કરતા. લોકોનો છોકરો કેન્ડીઓ ખાઈને આપણો છોકરો હું આમ કઈ જોઈ રહ્યો. તાણે નોટો આલો બસો ની પાંચસો ની, અવસર છે ભાઈ, વાપરવા પડે. તાણે લે હેડો આપણે નીકળીએ.